ડેડિયાપાડામાં પીએમ મોદી સાહેબનો ઘમંડ તૂટ્યો. પીએમ મોદી સાહેબને એવું હતું કે મારા સભાની અંદર લાખોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જોવા ઉમટશે, પરંતુ ક્યાંક ને ક્યાંક થયું એવું, જ્યાં મિત્રો આદિવાસી સમાજના ટાઈગર ચૈતરભાઈ વસાવા નેત્રંગની અંદર સભા કરી રહ્યા હતા, ત્યાં આદિવાસી સમાજના લોકો લાખોની સંખ્યામાં તેમને જોવા ઉમટ્યા. પરંતુ પીએમ મોદી સાહેબ, તમે બધા લોકો જાણો છો કે ડેડિયાપાડાની અંદર ક્યાંક ને ક્યાંક એક સભા ગોઠવવામાં આવી હતી. 150મી મિત્રો બિરસા મુંડાજીની જન્મ જયંતિ નિમિત્તે ક્યાંક ને ક્યાંક તે આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક ઘણા લોકો કોમેન્ટ્રી કરે છે કે તમે ભાઈ આમ આદમી પાર્ટીને સપોર્ટ કરો છો. હવે આમાં આમ આદમી પાર્ટી ક્યાં આવી ભાઈ? સારા નેતા જો ભાજપની અંદર હશે ને તો હું તેને પણ સપોર્ટ કરીશ. ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજના ટાઈગર છે અને ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર ચૈતર વસાવાનું સારું એવું કામ પણ જોવા મળે છે અને નામ પણ છે. તો ઘણા બધા લોકોને મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક ખોટું લાગે છે. જે આ મિત્રો વાત કીધો ભાજપની અંદર જયેશભાઈ રાદડિયાના પણ મેં સપોર્ટ કર્યો કે ભાઈ તેમને મંત્રી કેમ ન બનાવવામાં આવ્યા, ત્યારે પણ મેં સવાલ ઉઠાવ્યો હતો. પરંતુ ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકોને ઈ જ જોવું છે કે ચૈતર વસાવાને સપોર્ટ કરે છે. ચૈતર વસાવા જેવા લોકો ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું ગુજરાતની અંદર પાંચ પણ હશે ને તો આવનારા ટાઈમની અંદર ગુજરાતની અંદર મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક મહારાષ્ટ્રની પણ સાઈડ કાપી નાખશે. હવે તમે બધા લોકો જાણો છો ડેડિયાપાડાની અંદર પીએમ મોદી સાહેબ આવ્યા. હવે બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે હાર પણ પહેરાવવામાં આવ્યો હતો. જી આ મિત્રો વાત કરીએ તો બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે મિત્રો નેત્રંગ ખાતે ચૈતરભાઈ વસાવા પણ સભા રાખી હતી અને આ સભાની અંદર લાખોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જોવા મળ્યા હતા. અને મિત્રો ચૈતરભાઈ વસાવે ખુલ્લેઆમ પડકારો પણ ફેંક્યા અને ક્યાંક ને ક્યાંક સારું એવું મિત્રો વાત કીધું નિવેદન પણ આપ્યું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક પીએમ મોદી સાહેબ ડેડિયાપાડાની અંદર આવ્યા અને પીએમ મોદી સાહેબને એટલા બધા લોકો જોવા ન આવ્યા એટલા તો ચૈતરભાઈ વસાવાને નેત્રંગ ખાતે જોવા મળ્યા હતા. તો ક્યાંક ને ક્યાંક વિડીયોને શેર કરી દેજો, ફોલો પણ બિલકુલ કરવાનું ભૂલવાનું નથી. તમે બધા લોકો ફોલો નથી કરતા, જલ્દી જલ્દી ફોલો કરી નાખો, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ ડેલી લાવ્યા કરું.